બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં ભુજ-બાંદ્રા ટ્રેનને સ્ટોપેજ મળતા નગરજનોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ માંગને લઈને ભાભર શહેર રેલવે સમિતિ તેમજ ભાભર, વાવ, સુઈગામ તાલુકાના રાજકીય આગેવાનોના પ્રયત્નો અને લાગણી માંગણીને લઈને સુપરફાસ્ટ ભુજ બાંદ્રા ટ્રેનને ભાભર રેલવે સ્ટેશન પર સ્ટોપેજ મળતા ભાભરના વેપારી ભાઈઓ તેમજ ભાભર, વાવ, સુઈગામ તાલુકાના લોકોને અમદાવાદ, સુરત, મુંબઈ જવા આવવામાં ઘણી સુલભતા મળશે. ગત રાત્રિએ ભાભર રેલવે સ્ટેશન પર ભુજ બાંદ્રા ટ્રેન સ્ટોપ થતાં ભાભર શહેરના લોકોએ ટ્રેનનું ફૂલોથી સ્વાગત કરી રેલવે કર્મચારીઓને મીઠાઈ પેંડાથી મોં મીઠું કરાવી આગેવાનો તેમજ ભાભર શહેર રેલવે સમિતિનો આભાર વ્યક્ત કર્યો હતો. ભાભર મીડિયા દ્વારા ભુજ બાંદ્રા ટ્રેનના ડ્રાઈવરને શ્રીફળ અને ફૂલો આપી સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. જોકે હાલ તો ભાભર રેલવે સ્ટેશન પર ભુજ બાંદ્રા ટ્રેનને સ્ટોપેજ મળતા નગરજનોમાં ખુશી જોવા મળી રહી છે.
ये भाभर के लिए बहुत खुशी की बात है कि यहाँ पर बॉम्बे बेस्ड ट्रेन का स्टॉपेज मिला हुआ है और ये वीक में 2 दिन रहेगा, तो यहाँ की पब्लिक, जो आजू बाजू के गांव की पब्लिक को इसका लाभ मिलेगा और ये बहुत ही बेहतरीन और एक हिस्टोरिकल समय है भाभर के लिए कि यहाँ पर ये स्टॉपेज मिला हुआ है और मेरा आग्रह है सभी लोगों से कि इसका आनंद लें और इस फैसिलिटी को ज़्यादा से ज़्यादा अवेल करें। Thank you.
આ ટ્રેનનો લાભ પૂરા ગામને મળે એના માટે મહેનત કરી છે. મારા પપ્પાની રજા મળી, રાત દિવસ લોહી પાણી એક કરીને મારી ટીમમાં મારા ભરતભાઈ ગઢેચા, અરવિંદભાઈ પટેલ એટલે એબી પટેલ, દિનેશભાઈ ઠક્કર એનઆર અને હું રાત દિવસ મહેનત કરી છે. એક મહિનામાં 5 વાર અમે મુંબઈ જવું પડ્યું હતું તો 5 વાર ગયા છીએ અને કોઈએ હા ના નથી કરી. જ્યાં જવું પડે ત્યાં આ ભાભરને આપણે જસ કેવી રીતે મળે, આખા ગામનો જસ છે અને આખા ગામનો લાભ મળે એમ છે. અને આપણે આ કઈ રીતે ટ્રેનને ભાભર સ્ટોપેજ લાવવો, આના મહેનત માટે અમે બધાએ મહેનત કરી અને આખા ગામનો આમાં સાથ અને સહકાર આપ્યો છે. અને મારા બધા પત્રકાર બધા ભાઈઓ, એમનો પણ સપોર્ટ મને પૂરેપૂરો મળેલો છે અને એનાથી જ આ બધું ટ્રેનનું આ કામ પૂર્ણ થયું છે.
ભાભર માટે ખુશીનો આનંદનો દિવસ છે. અહીંના અગ્રણી વડીલોએ અને યુવાનોએ જે જહેમત કરી એ આજ સફળ થઈ છે. કહેવાનો મતલબ કે ભાભર ખાતે રેલવે સ્ટોપેજ મળ્યું છે, જે સુરત અને મુંબઈ માટે આપણી સુવિધા ઉપલબ્ધ થઈ છે. આ વિસ્તાર એટલે કે સુઈગામ, વાવ, થરાદ, રાધનપુરનો વિસ્તાર, થરાદનો વિસ્તાર, દિયોદરનો વિસ્તાર, આ બધાના નજીકના ગામોના તમામ જે મુંબઈ સુરત વસે છે, ધંધો કરે છે, તેમના માટે એક સરળ સુવિધારૂપ અને ઓછા ખર્ચની સુવિધા ઉપલબ્ધ થઈ છે. આ તબક્કે જેણે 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 મહેનત કરી છે એ તમામ અભિનંદનને પાત્ર છે. એક સારું કાર્ય થયું છે ભાભર માટે. જય હિન્દ, જય ગુજરાત.
સતીશ ચૌહાણ સાથે bureau report, today Gujarati news.